જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ભૂંગળા બટેકા બનાવીશું. ભૂંગળા બટેકા બનાવવા માટે આપણે બટાકા સરસ રીતે બાફી લીધા છે, તો એના પીસ કરી લઈશું. તમારી પાસે નાની બટાકી હોય તો ચાલે, એટલે નાની બટાકી જેટલા જ આપણે પીસ કરવાના છે. આ આપણી પાસે મોટા હતા તો પછી પીસ કરવા પડે આપણે, તો આટલા આટલા પીસ રાખીશું આપણે. બટાકાના પીસ કરી લીધા છે આપણે. એક વાસણમાં આપણે અડધી વાડકી તેલ લેવાનું છે. બે ચમચી મોરું મરચું લીધું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. પહેલાં મિક્સ કરી લેવાનું છે. જે બટાકાના પીસ કર્યા છે એ આપણે અંદર એડ કરી લઈશું. બટાકામાં મિક્સ કરવા માટે લસણની ચટણી બનાવવાની છે, તો આપણે પંદરથી વીસ કરી લસણ લીધું છે. સિંગદાણા એક ચમચી લીધા છે. એક ચમચી કોપરાનું છીણ એડ કરીશું. બે ચમચી મરચું લેવાનું છે, મોરું મરચું. અડધો કપ પાણી એડ કરીશું. ચટણી આપણી રેડી થઈ ગઈ છે. ચટણીના વઘાર માટે એક મોટા ચમચા જેટલું તેલ લઈ લઈશું. અડધી ચમચી જીરું. ડાયરેક્ટ ચટણી જ એડ કરી લેવાની છે. હવે ભૂંગળા બટેકા બનાવવા માટે એકદમ ઈઝી રીત છે આ. બાળકોથી લઈને મોટાઓને ખૂબ જ ભાવતા હોય છે આ.
ચટણી સરસ શેકી લીધી છે, તો આપણે એડ કરી લઈશું અંદર. ચટણી આપણી રેડી થઈ ગઈ છે, તો ગેસ બંધ કરી લેવાનો છે. એ બટાકામાં આપણે મિક્સ કરી લઈશું. ચટણી ઉપર પાડી લીધી છે, તો આ રીતે મિક્સ કરી લઈશું. પહેલાં આપણે બટાકાને લીલા ધાણા એડ કરી લઈશું ઉપર. બટાકા આપણા રેડી થઈ ગયા છે. ભૂંગળા લીધા છે, તો આપણે પહેલાં એને ફ્રાય કરી લઈશું. સર્વ કરી લઈશું આપણે. તો આપણા ભૂંગળા બટેકા રેડી થઈ ગયા છે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.